ભાઈ આપણા હોટલમાં ચા પીને નેચર આવી ગયા છીએ. જયદીપભાઈ કી આકાશભાઈ હું પૈસા આલું, હું પૈસા આલું એમ કરી કરીને પણ પૈસા તો ના જ આલ્યા, પૈસા તો હું જ આલ્યા. તો કેમ છો valmiya brother YouTube ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ આજ ઘણા બધા દિવસો બાદ આપણે ફરવા જઈ રહ્યા હતા. આ છે ભાઈ આપણા ધીરજનું બાઇક, એ પણ આપણા ભાઈબંધ જોડેથી માગીને લીધું. આપણા જોડે કેમ કે બાઇક નહીં. આપણા શ્રી સંજયભાઈ એનું નામ પિન્ટુ, ફોને આપણે એવાનો લીધું છે.
मैं गरीब हूँ।
તો વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો, જોરદાર મજા આવવાની છે. મહેશભાઈ અમે જયદીપભાઈ ત્યાં હેડે લ્યો ફરવા. તો ફાઇનલી મિત્રો આપણે જેતલવાસના ગામમાં આવી ગયા છીએ. મો મહેશના ભાઈ આપણો જયદીપ. આ છે મિત્રો વીર મહારાજનું મંદિર. તો આપણે વાલમિયાપુરાથી નીકળ્યા હતા, વૈઠોર વાલમિયાપુરાથી, અને ફાઇનલી આપણે જેતલવાસના રોડ ઉપર આવી ગયા છીએ. અને આ રસ્તો જાય છે ભાંડુ, તો આપણે ભાંડુવાળા હાઈવે જઈને મળીએ. ચાલો તો ફાઇનલી મિત્રો આપણે જેતલવાસનાથી આગળ ભાંડુ જતા પુલ આવે છે તે આવી ગયા છીએ. હું મહેશ અને આપણો ભાઈબંધ જયદીપ પીયુ. આ નિયાચર તમે જોઈ લો, શેતર જેવા દેખાય છે. રેલવે આવવાનો ટાઈમ થઈ ગયો છે, પણ રેલવે જો આવી નહીં તો આપણે થાય છે મોરું.
આપણે જઈએ પાલોદર.
પાલોદર જવું છે? તો ફાઇનલી ભાઈઓ આપણે નક્કી કરી લીધું કે આપણે જવાનું છે પાલોદર. તો વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો, જોરદાર મજા આવવાની છે.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
તો આપણે પાલોદર જઈને તમને દર્શન કરાવીએ. લેવડો ભાઈ જયદીપભાઈ. તો ભાઈઓ આપણે ભોંડુવાળા હાઈવે તો આવી ગયા, પણ જેવા જ ભોંડુ હાઈવે ચડ્યા એવો વરસાદ ચાલુ થઈ ગયો. તો કરવાનું હાલ તો ઉભા છીએ, વરસાદ બંધ થાય એટલે આપણે આગળ નીકળી. અને વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો, તો જોરદાર મજા આવશે. તો વરસાદ બંધ થાય હવે આપણે નીકળી.
તો ભાઈ આપણો વરસાદ આવી ગયો એટલે આપણે ઉભા રહ્યા હતા અને આપણે બાઇક તો ખાલી તો ખાલી ડ્રાઈવર હું હતો ભાઈ. આપણે બાઇક પર ના ચાલે, પાર્કું બાઇક લઈને આવીએ કેવું થાય પલળા તો યાર સીટ પર ગોટ પેની થાય.
તો ભાઈઓ આપણે ભોંડુવાળા બસ સ્ટેન્ડ બેઠા હતા અને વરસાદ થોડો રોકાણો, તો જયદીપના હું મહેશના ત્રણ જણા આવું પાલોદર માટે નીકળીએ.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો, તમને જોરદાર મજા આવશે. વરસાદી માહોલ છે. તો ભાઈઓ આપણે પેટ્રોલ પુરાવા ઉભા રહ્યા છીએ અને પેટ્રોલ તો પડી જાય એવું હતું. આપણે મહેશ પેટ્રોલ પુરાવશે, કેમ કે આપણા જોડે તો પૈસા પૈસા નહીં ભાઈ. મહેશ ગલ્લામાં પૈસા કાઢીને આવ્યો સો રૂપિયા, એના પૈસે જ પેટ્રોલ પુરાવાનું આપણે તો. તો લે એડો પેટ્રોલ પુરાઈને સીધા નીકળીએ પાલોદર માટે. તો વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો, જોરદાર મજા આવશે ભાઈ.
તો મિત્રો, આ છે મહેસાણાવાળો હાઈવે. તો તમે જોઈ શકો છો, આપણે જે બ્લિસ વોટર પાર્ક છે, જો તમારે પાલોદર આવવું હોય તો બ્લિસ વોટર પાર્કથી થોડા અહીંયા આગળ આવશો તો આગળ ડાયવર્ઝન પડશે, તો તમારે ત્યાંથી વળી જવાનું. અને જે આ સિંગલ પટ્ટી રસ્તો દેખાય ને, અહીંથી તમારે પાલોદર જવા માટે રસ્તો છે, તો અહીંથી તમે જઈ શકો છો. તો મહેશ, બાઇક ચાલુ કર લેડ. તો ભાઈઓ, અમે નીકળીએ પાલોદર અને પાલોદર જઈને જ મળીએ. લેડો. તો ભાઈઓ, આપણે હોનેરીપુરા પહોંચી ગયા છીએ. તો થોડા જ સમયની વાર છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો, જોરદાર મજા આવશે. તો આપણે હમણાં હાલ જ પહોંચી જાઓ. તો મિત્રો, તમે જોઈ શકો છો, મંદિરના સામેના ભાગમાં તમારે કોઈ પણ જાતની પ્રસાદી કે માતાજીની ચુંદડી, શ્રીફળ કે કોઈ લેવું હોય તો તમે સામેથી લઈ શકો છો. તો જયદીપભાઈ આપણે એમ કહે છે કે પહેલી વાર આપણે જોગણીમાના દર્શન કરવા આવ્યા છીએ. તો જયદીપભાઈ અને આપણે બધા જઈએ મા જોગણીમાના દર્શન કરવા. તો ચાલો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે પચાસ રૂપિયાની પ્રસાદી લીધી છે. તો આ ભાઈ આપણને જણાવશે.
શ્રીફળ, પ્રસાદી, ચુંદડી, અગરબત્તી, નારિયેળ પચાસ રૂપિયા.
હા, પચાસ રૂપિયામાં તમને મળી જશે, તો તમે અહીંથી લઈ શકો છો. તો ચાલો, આપણે મા જોગણીમાના તમને દર્શન કરાવું. જય માતાજી. તો ગાઈસ, આપણે મા જોગણી માતાના દર્શન કરીને પાછા વળી ગયા છીએ ઘર તરફ. તો હજુ બ્લોગ પૂરો નહીં થયો, તો વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો. હજુ તો ખૂબ આનંદ કરવાનો છે, હજુ તો ભૂખ લાગી છે. અમારા જયદીપભાઈના બધાને કોઈક ખાવું છે. તો આગળ જઈને તમારા હોટલમાં ઉભા રાખીને વિડીયો બતાવીએ.
તો ગાઈસ, આપણે જોગણીમાના મંદિરથી પાલોદરથી નીકળી ગયા અને નવા આવી ગયા છીએ આપણે. તો આપણે ચા પીવા બેઠા છીએ. હું, અમારા આકાશભાઈ શેઠ, મારા શેઠ, અરે ભાઈ જે બધું ઓર્ગેનાઇઝ કરે, બધું મેનેજમેન્ટ આકાશભાઈ કરે, એવાને લીધે અમે આવી જઈએ.
મફત નહીં આવતું ભાઈ.
ચા પીવા બેઠા હતા, હવે તમને હેઠળ જઈને મળીએ.
અને આ મહેશે આ કેવું કર્યું જોજો, આ ચા પીને કેવું બગાડ્યું બધું. આવું ના હોય લે, આવ કે આવું હતું છે ભાઈ જયદીપ, આવું થોડું હતું છે ભાઈ. આપણો હોટલમાં ચા પીને નેચર આવી ગયા છીએ. જયદીપભાઈ કી આકાશભાઈ હું પૈસા આલો, હું પૈસા આલો એમ કરી કરીને પણ પૈસા તો ના જ આલ્યા, પૈસા તો મુએ જ આલ્યા. બક્કા ઉલ્લુ બનાવવાના ધંધા નહીં કરવાના હવે યાર, પૈસા ના આલો તો પાંચ રૂપિયા વધ્યા હતા, એની ગોળીઓ લેવડાવી દીધી બોલો.
શું કરવાનું? આવા ને આવા અંગાતી હોય તો મને ભિખારી કરી ગયો. તો ભાઈઓ, આપણે ઉનાળાથી નીકળી ચૂક્યા છીએ અને પેલા ભાઈનું જેનું બાઇક લાયા હતા એનો ફોન વારંવાર એના ફોન આવી રહ્યા છે. તો આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીએ અને જે પણ ભાઈઓ, બહેનો, વડીલો જેને પણ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હેલો ગાઈસ, તો જેને પણ આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ભાઈ, ક્યાંથી તમે વિડીયો જોવો છો હવે કમેન્ટ કરી દેજો. જય માતાજી, જય આશાપુરા, બાય બાય. વિડીયોને આપણે એન્ડ કરીએ અને વિડીયોને પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર ભાઈઓ. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરી દેજો. તો ચલો, બાય બાય.